નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, સાંજના મહત્ત્વના હવામાન સમાચાર. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના બસો સાડત્રીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં વરસાદે વિનાશ વેર્યો. છેલ્લા ચાર દિવસમાં ગુજરાતમાં વરસાદના કારણે અઠ્યાવીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. હજુ પણ બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી બે દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. મોન્સૂન ટ્રફ અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદ પડશે. અત્યાર સુધી ગુજરાતમાં સામાન્ય કરતાં ચાલીસ ટકાથી વધુ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં એક જૂનથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સડસઠ ટકાથી વધુ વરસાદ પડ્યો છે. ઓગણત્રીસ અને ત્રીસ ઓગસ્ટે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તો જાણીએ ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે દ્વારકામાં સિસ્ટમ મજબૂત બનેલી છે, જેમાં પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગર, માંડવી, મોરબી, રાજકોટ અને ગોંડલ આ બધા વિસ્તારોમાં અત્યારે મેઘતાંડવની શક્યતા છે. ઉના, વેરાવળ, જુનાગઢ, ગોંડલ, જસદણ, અમરેલી, મહુવા, અલંગ અને ભાવનગરમાં સામાન્ય વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા છે. સાંજની અપડેટમાં જામનગર, સલાયા, દ્વારકા, માંડવી, ગાંધીધામ, ભુજ, નલિયા, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા છે. રાત્રિની અપડેટમાં ઉના, વેરાવળ, જુનાગઢ, અમરેલી, મહુવા, અલંગ, ભાવનગર આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદી ઝાપટાની સંભાવના છે. પોરબંદર, ભાણવડ, સલાયા, દ્વારકા, જામનગરમાં ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. માંડવી, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર, મોરબી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ સાથે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાત્રિના દસ વાગ્યાની અપડેટમાં દ્વારકા, સલાયા, જામનગર, માંડવી, ગાંધીધામ, મોરબી, રાજકોટ, ભાણવડ, ભરૂચ, રાજપીપળા, વડોદરા, ખંભાત, આમોદ, નડિયાદ, ધોળકા, ભાવનગરમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે. જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, અમરેલી અને રાજકોટમાં આવતીકાલે છૂટાછવાયા ઝાપટા પડે તેવી શક્યતા છે. આવતીકાલે વરસાદી સિસ્ટમ થોડી નબળી પડે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નલિયા, ભુજ, ગાંધીધામ, ખાવડા, લખપત, રાપર, દ્વારકા, સલાયા, જામનગર, માંડવી અને ગાંધીધામમાં પણ ભારે વરસાદ પડે તેવી શક્યતા છે.
આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો માંડવી, નલિયા, ભુજ, ગાંધીધામ, જામનગર, સલાયા આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, અમરેલી, જસદણ, રાજકોટ, ચોટીલા, બોટાદ, ભાવનગર અને અલંગમાં ઝાપટા પડે તેવી શક્યતા છે. આવતીકાલે સાંજની અપડેટમાં કોઈક કોઈક જગ્યાએ છૂટાછવાયા ઝાપટાની શક્યતા છે.
તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.